Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya. ધોરણ 12 ભૂગોળની અંદર આપણે જે ચાર વિભાગની ચર્ચાઓ કરી અને ચારે ચાર વિભાગની અંદર આપણે ભૂગોળના જ્ઞાનને સમજવાનો પ્રયાસ કર્યો છે. વધારે વધારે આપણે સમજવા માટેની આપણે કોશિશ કરી રહ્યા છીએ. ત્યારે સૌપ્રથમ તો એ માનવ ભૂગોળના જે આપણે અભિગમો સંભવવાદ અને નિયતિવાદ અથવા તો નિશ્ચયવાદ એ અંગેની ચર્ચાઓ થઈ અને ગ્રિફિથ ટેલર નામના વ્યક્તિએ નવનિયતિવાદની સ્વતંત્ર વિચારધારાની જ્યારે વાત કરવામાં આવી છે ત્યારે હવે આપણે જે જોવાનું છે એ માનવ ભૂગોળના અભિગમનો ચોથો પેટા પ્રકાર છે એની અંગે ચર્ચા કરીશું. તો એ છે વર્તનલક્ષી અભિગમ. વર્તનલક્ષી અભિગમ. મનુષ્ય જુદા જુદા પ્રદેશોની અંદર જ્યારે વસવાટ કરતો હોય ત્યારે એ વર્તનલક્ષી અભિગમ તેના વર્તન ઉપરથી, એટલે કે જે વર્તન વ્યવહારો છે એનો અભ્યાસ આની અંદર કરવામાં આવ્યો છે. એટલે કે સાંસ્કૃતિક પર્યાવરણનો જે આપણે મુદ્દો શીખી ગયા એ સાંસ્કૃતિક પર્યાવરણના મુદ્દાની અંદર પણ એનો ઉલ્લેખ થયેલો છે કે વર્તન વ્યવહાર અંગેના જે કોઈ પણ અભિગમો છે તેનો ઉલ્લેખ આ અભિગમની અંદર કરવામાં આવે છે. માનવીની આસપાસની ભૌગોલિક પરિસ્થિતિ, પર્યાવરણ, પ્રકૃતિ, સમાજ ઉપર, રાષ્ટ્રનો ઉપર એ ઇતિહાસનો પ્રભાવ છે, આવું ઘણા બધા ભૂગોળવેતાઓએ ચર્ચા કરી ગયા છે. તો એ જ દ્રષ્ટિએ આપણે જોઈએ તો વર્તનલક્ષી અભિગમની અંદર આ જ મુદ્દાઓનો સમાવેશ થાય છે કે જે એના વર્તન વ્યવહારો એ અંગેનો અભ્યાસ એટલે વર્તનલક્ષી અભિગમ એવા શબ્દથી પણ તેમને ઓળખવામાં આવે છે. એટલે કે જે જુદી જુદી પરિસ્થિતિની અંદર વ્યક્તિની ક્રિયા પ્રતિક્રિયા દ્વારા જે કોઈ પણ વર્તન વ્યવહારો થાય છે તે અંગેના અભ્યાસની અંદર આ અભિગમની અંદર કરવામાં આવે છે. આ વાત. બીજી વાત છે માનવ કલ્યાણલક્ષી અભિગમ, કારણ કે આપણે વાત કરી રહ્યા છે માનવ ભૂગોળની. એટલે જ્યારે માનવ કલ્યાણલક્ષી અભિગમની વાત આવે, એક 19મી સદીની અંદર અને 20મી સદીની અંદર મિત્રો જોઈએ ને આપણે તો એક નવી વિચારધારા ભૂગોળની અંદર અસ્તિત્વમાં આવી હોય તો એ છે હ્યુમન જિયોગ્રાફી, એટલે કે માનવ ભૂગોળ. અને માનવ ભૂગોળની અંદર જ્યારે વાત થતી હોય ત્યારે કલ્યાણલક્ષી ગરીબી છે, ભૂખમરો છે, બેકારી છે, અરાજકતા છે, કોમી હુલ્લડો છે, આવા બધા બાબતોની અંદર માનવીનું કલ્યાણ કઈ રીતે થઈ શકે એ અંગેનો જે અભ્યાસ હાથ ધરવામાં આવે ત્યારે તેવા અભિગમને આપણે માનવ કલ્યાણલક્ષી અભિગમ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે એક ઘણા બધા ઉદાહરણ આપણે જોઈએ તો અરાજકતા, વર્ગ વિગ્રહ, અરાજકતા છે, વર્ગ વિગ્રહ છે, ત્યારબાદ છે હુલ્લડો, કોમી એખલાસ. આ બધી પરિસ્થિતિની અંદર માનવ કલ્યાણલક્ષી અભિગમ એ ખાસ અગત્યનો છે કે વ્યક્તિએ એક આપણે એક શ્રેષ્ઠ ઉદાહરણ છે માનવ કલ્યાણ. માનવ કલ્યાણની વાત આવતી હોય ત્યારે માનવ કલ્યાણલક્ષી અભિગમની અંદર આ બધી બાબતોનો સમાવેશ થાય છે કે જ્યારે ગરીબીની વાત આવે, ભૂખમરાની વાત આવે, કોઈ કુદરતી હોનારતોની વાત આવે, ત્યારે આપણે જોયું કે ઘણા 2001ની અંદર જ્યારે કચ્છની અંદર જ્યારે ભૂકંપ આવ્યો મિત્રો, તો ત્યારે જોયું કે કેટલી પારાવાર નુકસાન ગુજરાત રાજ્ય ઉપર આવ્યું. તો ત્યારે માનવ કલ્યાણલક્ષી અભિગમ અપનાવ્યો. દેશ વિદેશના લોકોએ અહીંયા એટલે કે ગુજરાત રાજ્યની અંદર જે કચ્છની અંદર ભૂકંપ આવેલો અને એની અંદર એની માનવતા જ્યારે દર્શાવે છે, તો ત્યારે એવા અભિગમને એ મુદ્દાની અંદર પણ આમાં આવરી લેવામાં આવે છે કે જ્યારે કોઈ આવી અરાજકતા ફેલાય, કોઈ અંધાધૂંધી ફેલાય અથવા ક્યારેક કોઈ કોમી હુલ્લડો ફાટે અથવા કોઈ કુદરતી આફતો આવે, તો એવા સંજોગે જો કોઈ અભિગમ કાર્ય કરતો હોય તો એ માનવ કલ્યાણલક્ષી અભિગમની વાત કરવામાં આવી છે. તો એનો પણ માનવ ભૂગોળની અંદર અભ્યાસ કરવામાં આવે છે. માનવ ભૂગોળ પરિચયની વાત આવતી હોય ત્યારે માનવીના કેન્દ્ર સ્થાને છે, એની આસપાસ જ બધી પરિસ્થિતિ રહેલી છે, તો એનો અભ્યાસ એ માનવ કલ્યાણલક્ષી અભિગમની અંદર કરવામાં આવે છે. ખાસ યાદ રાખજો. તો આ પાંચ અભિગમોને આપણે ચર્ચાઓ કરી. પાંચે પાંચ અભિગમની અંદર આપણે ઉપર છેલ્લી માહિતી એ સમજાવવાનો પ્રયાસ કર્યો છે. સંભવવાદ અને નિશ્ચયવાદ છે એની ચર્ચા થઈ, વર્તનલક્ષી અભિગમની વાત થઈ કે માનવી જે વર્તન વ્યવહારો પરિસ્થિતિ અનુસાર કરતા હોય તેનો, અને માનવ કલ્યાણલક્ષી અભિગમની વાત કરવામાં આવી. હવે એ લાસ્ટ જે મુદ્દો છે આપણો, અને એ છે માનવ ભૂગોળ અભિગમની તુલના. તુલના એટલે સરખામણી. આજે આપણે અભિગમ જોઈ ગયા, એ બધા અભિગમો કઈ રીતે એને સરખાવ્યા છે, તો એને આપણે જ્યારે વાત કરીએ તો એમાં પહેલું વાત કરીએ છીએ કે ભાઈ સંભવવાદ અને નિશ્ચયવાદ. કેટલાક લોકો એવું માને છે કે પર્યાવરણ છે સક્રિય છે એની દ્રષ્ટિએ સાચા છે. કેટલાક લોકો એવું કહે કે માનવીય સંભાવનાનો સ્વામી છે એ એની દ્રષ્ટિએ સાચા છે. પરંતુ પરિસ્થિતિ એ છે કે બંને બાબતો એની તુલના જ્યારે આપણે કરવાની વાત આવતી હોય ત્યારે બધા જ અભિગમો એના સમાજ માટે, ભૂગોળ માટે અનિવાર્ય છે. એટલા માટે અનિવાર્ય છે કે માનવી વગર સ્વાભાવિક છે કે પર્યાવરણ ગમે એટલું મજબૂત હોય પણ જ્યારે માનવી જ ન હોય તો એ કશું કરી શકતા નથી. અને જો માનવી ગમે એટલો મજબૂત હોય તો એ પર્યાવરણ ગમે એટલું હોય પણ એ કંઈ કરી શકતા, એટલે પર્યાવરણ એટલે કે જે વાતાવરણ છે એ વાતાવરણ જો સાથ ન આપતું હોય તો માનવી કશું કરી શકતો નથી. એટલે નિશ્ચયવાદીઓ પણ એની દ્રષ્ટિએ સાચા છે, સંભવવાદીઓ પણ એની દ્રષ્ટિએ સાચા છે, અને વર્તનલક્ષી અભિગમ અને માનવ કલ્યાણલક્ષી અભિગમની વાત કરીને આ બધા જ અભિગમોની મિત્રો તુલના કરીએ ને એની સરખામણી કરીએ તો દરેક દ્રષ્ટિએ પોતાની દ્રષ્ટિએ દરેક અભિગમો એ શ્રેષ્ઠ જ છે.
પણ સરખામણીની વાત આવે તો આ બધી વસ્તુ, કેટલાક વિદ્વાનોએ કીધું કે તમામ રાષ્ટ્રનો ઇતિહાસ ઉપર માનવી, પર્યાવરણ છે, સંભવવાદ છે, આ બધાની વાત થઈ કે દરેક કોઈ પણ રાષ્ટ્ર, સમૂહ કે વ્યક્તિના વિકાસમાં માત્ર ને માત્ર ફાળો પર્યાવરણનો રહેલો છે, એ પણ સાચા છે. પર્યાવરણ વગર કશું થઈ શકતું નથી. અને માનવી એ પણ સંભાવનાનો સ્વામી છે, એ શબ્દથી પણ આપણે એને ઓળખાયું છે, તો એ એની દ્રષ્ટિએ સાચા છે. તો બંને અભિગમોને જ્યારે આપણે તુલના કરીએ કે વર્તનલક્ષી અભિગમની વાત આવતી હોય કે જુદી જુદી પરિસ્થિતિની અંદર પર્યાવરણની સમાજ ઉપર અસર પડે છે, આ ખાસ યાદ રાખજો. તમે જે પ્રદેશની અંદર રહો છો ત્યાંનું વાતાવરણ કેવું છે, એની આબોહવા કેવી છે, એની જંગલ સંપત્તિ કેવી છે, એની પાણી સંપત્તિ કેવી છે, એ ઉપરથી દરેક વ્યક્તિ ઉપર પર્યાવરણની સમાજ ઉપર 100% અસર પડે છે. આપણે અમલા કમલા કાસ્પર હાઉઝર નામના કિસ્સાઓ તમે સાયકોલોજીની અંદર જોયા હશે કે જે સભ્ય સમાજના સંપર્કથી એને દૂર કરી દેવામાં આવતા એ બાળકોને જંગલની અંદર છોડી દેવામાં આવે તો એ બાળક ને જેવો વિકાસ, એનું જે એટમોસ્ફિયર એટલે કે જે એને વાતાવરણ પ્રાપ્ત થાય છે એ વિકાસ એનો એવો થવાનો. તો દરેક અભિગમો છે મિત્રો એ પોતપોતાની દ્રષ્ટિએ જ્યારે તુલના કરવાની વાત આવે તો તુલના એટલે કે સરખામણીની વાત આવે ત્યારે બધા જ અભિગમો પોતાની દ્રષ્ટિએ શ્રેષ્ઠ જ છે. તો આ વાત થઈ માનવ ભૂગોળના અભિગમોની તુલનાની. તો આટલી વાત મિત્રો, પહેલું ચેપ્ટર જે ભૂગોળનું છે એ ખાસ અગત્યનું છે. માનવ ભૂગોળ એટલે શું, કયા યુગને સંશોધન યુગ કહેવામાં આવે છે, માનવ ભૂગોળની વ્યાખ્યા કયા વિદ્વાનો દ્વારા આપવામાં આવી, માનવ ભૂગોળ કયા ત્રણ પ્રકારના કાર્યો કરે છે, ભૂગોળને કયા બે વિભાગની અંદર વિભાજિત કર્યું છે, માનવ ભૂગોળનું કાર્યક્ષેત્રની અંદર કયા કયા મુદ્દાઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ આપણે માનવ ભૂગોળના 5 અભિગમો અને એમાં સંભવવાદ અને નિશ્ચયવાદ એ ખાસ અગત્યના તમારા માટે આ અંગેની ચર્ચાઓ. અને છેલ્લી આપણે વાત કરી માનવ ભૂગોળ અભ્યાસની તુલના, એ સરખામણીની વાત થઈ. તો આટલી વિગતો આ ચેપ્ટરની અંદર આપણે શીખ્યા છે. 5 કે 6 માર્કના પ્રશ્નો વાર્ષિક કસોટીની અંદર આમાંથી પૂછાય એ મહત્વના પ્રશ્નો જે આની અંદર મેં તમને આવરી લીધા છે. અને વારંવાર મિત્રો જ્યારે તમે આ વિડીયો જોવો ત્યારે વારંવાર એકને એક વાત કહેવામાં આવે છે કે ભાઈ અગત્યના મુદ્દાઓ જે તમારા બ્લેકબોર્ડની અંદર લખેલા છે એ ખાસ એની ઉપર વિશેષ ભાર આપ્યું છે. મેં એટલા માટે વિશેષ ભાર આપ્યું છે કે છેલ્લા વર્ષોના પ્રશ્ન પેપર તમે બોર્ડની અંદર પૂછાયેલા પ્રશ્નપત્ર જોઈ લેજો અને એની અંદર આ બધા જ પ્રશ્ન એવા અતિ મહત્વના છે કે જેનો ઉલ્લેખ આ લેક્ચરની અંદર કરવામાં આવ્યો છે. એટલે ખાસ વિદ્યાર્થીઓ સારા માર્કે આમાંથી કઈ રીતે આપણે પાસ થઈ શકીએ એની ટિપ્સ આ પહેલા પાઠની અંદર આપણે આપવામાં આવી છે. તો આટલી વિગત રાખીએ. ફરી પાછા આપણે બીજા ચેપ્ટર માનવ વસ્તી અંદર મળશું ત્યારે વધારે મુદ્દાઓ સાથે, નવા મુદ્દાઓ સાથે આપણે એ અપેક્ષા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. તો અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, આઇકોન બેલ છે પ્રેસ કરો, જેથી કરીને બધા જ પ્રકારના નોટિફિકેશન તમારા સુધી મળતા રહે. આભાર, ધન્યવાદ.